ચીખલી તાલુકાના આમધરા ગામે સ્કૂલમાં અને ઘરોમાં પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. આમધરા નવજાગૃતિ પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ જવાથી સ્કૂલમાં રજા આપવામાં આવી છે. આમધરા મોટી કોડી વાડ ફળિયામાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. સ્થાનિક પંચાયત વહીવટી તંત્રને જાણ કરવા છતાં કોઈ કામગીરી ન કરાતા ગ્રામજનોમાં રોષ વ્યાપી ગયો છે. ચીખલી તાલુકાના પચીસ જેટલા આંતરિક માર્ગો પરથી પાણી ફરી વળતા વહીવટી તંત્ર દ્વારા બંધ જાહેર કરાયા છે. આમધરા ગ્રામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ન કરાતા સ્કૂલોમાં તેમજ ઘરોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે.
મારું નામ સંજયભાઈ મોહનભાઈ પટેલ છે. આ ગામમાં એટલા પાણી ભરાયા છે, સરપંચને વખતો વખત રજૂઆત કરી કે ભાઈ તમે આ ગટર લાઈન સાફ કરો, જેથી કરીને આ ગામમાં પાણી નહીં ભરાય. અત્યારે સ્કૂલોમાં પાણી ભરાઈ ગયેલા છે, આ બાજુના ઘરોમાં બધુંમાં પાણી ભરાઈ ગયેલું છે. આ રાત્રેથી રાત્રે બાર વાગ્યાથી આ ઘરોને સ્કૂલોમાં પાણી ભરાયેલા છે. તે છતાં બી સરપંચને વખતો વખત રજૂઆત કરવાથી આવતા નથી. આજે સવારે બી રજૂઆત કરી તો પણ હજુ સુધી સરપંચ નથી આવ્યો. તલાટીશ્રીને ફોન કરેલો, તલાટીશ્રી બી હજુ સુધી આવ્યા નથી. તલાટીને બી અમે ત્રણ દિવસથી ફોન કરતા છે, હજુ સુધી તલાટી નથી આવ્યા. આજે સવારે ફોન કર્યો તો પણ નથી આવ્યા. ટીડીઓને બી અમે ફોન કરેલો છે, ટીડીઓ બી હજુ સુધી આવ્યા નથી. અમારે અમે હવે એવું વિચારીએ છીએ કે મામલતદારમાં જઈને મામલતદારજીને રજૂઆત કરીએ, જેથી કરીને અમારું ગામનું પાણી નીકળે, સ્કૂલોમાંથી પાણી નીકળી જાય, આ ઘરોમાંથી પાણી નીકળી જાય, એવી અમે માંગ કરીએ છીએ.
નવસારી જિલ્લાની જો વાત કરવામાં આવે તો અંબિકા, કાવેરી અને પૂર્ણા નદી બે કાંઠે વહેતી વહેતી થઈ છે, ત્યારે ચીખલીમાં જે મહાદેવનું મંદિર આવ્યું છે તે પણ જળમગ્ન બન્યું હતું. ત્યારે ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને લઈને ખેડૂતોમાં હર્ષની લાગણી અનુભવી છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોની જો વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોમાં પ્રશાસન દ્વારા જે વધુ પડેલો વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારો પચાસથી વધુ જે માર્ગો છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. તેને લઈને પ્રશાસન અલર્ટ મોડમાં જોવા મળ્યું છે. અને ત્યારે સવારથી જ નવસારી શહેરની જો વાત કરવામાં આવે તો નવસારી શહેરમાં પણ સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો હતો. અત્યારે પણ છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. તેને લઈને પ્રશાસન દ્વારા તકેદારીના ભાગરૂપે હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. અને ત્યારે જો નીચાણવાળા વિસ્તારોમાં જો પાણી ભરાય તેને લઈને કઈ રીતની કામગીરી પ્રશાસન કરવામાં આવશે તે તો આવનારો એક સમય જ બતાવશે. Minesh Tailor, Spark Today News, Navsari.